પિતાએ આયુર્વેદિક ફાર્મસી પર લગાવેલ ગંભીર આક્ષેપો પુત્ર પ્રવીણભાઈએ પાયાવિહોણા બે બુનિયાદ ગણાવ્યા. આયુર્વેદિક ફાર્મસી ડાંગની જડીબુટીમાંથી જ દવાઓ બને છે. આજ દિન સુધી દવાઓ ખરીદનારા દર્દીઓને આડઅસર થઈ નથી. આયુર્વેદિક ફાર્મસી સંસ્થા. રાજ્યના મુખ્યમંત્રીને સંબોધીને ગતરોજ બનાસભાઈ જીવુભાઈ ચોરિયા દ્વારા ડાંગ જિલ્લા આયુર્વેદિક ફાર્મસીના હોદ્દેદારો ઉપર બે જવાબદાર આક્ષેપોને સંસ્થાએ નકારી કાઢી છે. સંસ્થાના પ્રમુખ સોનિયાભાઈ ભોઈએ જણાવ્યું કે અરજીમાં કરેલા આક્ષેપો ખોટા છે. સભાસદોને કોઈ તકલીફ નથી થઈ. સંસ્થાને બદનામ કરવા સામે નિયમો અનુસાર કાયદેસરની કાર્યવાહી કરીશું. બનાસભાઈને સંસ્થાએ સસ્પેન્ડ કર્યા છે. તેમના પુત્ર સંસ્થામાં નોકરી કરે છે. તેમજ બનાસભાઈ જીવુભાઈ ચોરિયાના પુત્ર પ્રવીણે જણાવ્યું હતું કે હું સંસ્થામાં નોકરી કરું છું. મારા પિતાએ સંસ્થા સામે કરેલા આક્ષેપો ખોટા અને પાયા વિહોણા છે. સંસ્થાને બદનામ કરવા માટે જ તેમણે આવું કૃત્ય કર્યું છે. ડાંગ જિલ્લા આયુર્વેદિક મંડળીમાં કોઈ ડુપ્લિકેટ દવા બનતી નથી અને ખોટી રીતે સંસ્થાને બદનામ કરાઈ રહી છે. મારા પિતાએ સંસ્થા સામે કરેલા આક્ષેપો ખોટા અને પાયા વિહોણા છે. સંસ્થાને બદનામ કરવા માટે જ તેમણે આવું કૃત્ય કર્યું છે. ડાંગ જિલ્લા આયુર્વેદિક મંડળીમાં કોઈ ડુપ્લિકેટ દવા બનતી નથી અને ખોટી રીતે સંસ્થાને બદનામ કરાઈ રહી છે. દેવર્ષિ બી પંડ્યા પ્રોડક્શન મેનેજરે જણાવ્યા અનુસાર ડાંગ જિલ્લા આયુર્વેદિક ફાર્મસી મંડળ ડાંગના જંગલમાં પેદા થતી વનસ્પતિ અને અન્ય વનસ્પતિની વૃક્ષની છાલ, મૂળ, ફળો, ફૂલોમાંથી આયુર્વેદિક દવાઓ બને છે. બીજી જગ્યાએથી લાવવા અંગેનો આક્ષેપ પાયા વિહોણા છે. બધી દવા સાચી હોય છે, ખોટી દવા બનાવવામાં આવતી નથી. સરકાર અધિકારીઓ અવારનવાર ફાર્મસીઓમાં દવાઓ બને છે તેનું નિરીક્ષણ કરવા માટે આવે છે. જાગૃત નાગરિક દ્વારા પણ નિરીક્ષણ કરતા શુદ્ધ ડાંગના જંગલોમાંથી જ પ્રાપ્ત કરી કાચી વનસ્પતિમાંથી દવા બનાવતા મજૂરો જોવા મળ્યા હતા. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.
હા, બોલો.
મારું નામ અલ્પેશભાઈ વિજયભાઈ પવાર. હું ડાંગ જિલ્લા આયુર્વેદિક ફાર્મસીમાં છેલ્લા પંદર વર્ષથી ફરજ બજાવું છું કામદાર કામદાર તરીકે. જે આજે મેં આજે હું ઓગણીસ નવ બે હજાર પચીસના રોજ વર્તમાનપત્રમાં જે ડાંગ જિલ્લા આયુર્વેદિક વિશે જે વાંચેલ છે સમાચાર, તે ખોટા અને પાયાવિહોણા છે અને એવી રીતના કોઈ પ્રવૃત્તિ ત્યાં ચાલતી નથી અને ત્યાં ખૂબ સારી રીતે બધું વહીવટ થાય છે. બનાસભાઈ બનાસભાઈ દ્વારા જે જે આક્ષેપો કરવામાં આવેલા છે એ બધા તદ્દન ખોટા છે.
હા, બોલો.
હું નાયક ધારાબેન મોરારજીભાઈ. હું છેલ્લા આઠ નવ વર્ષથી ફાર્મસ ડાંગ જિલ્લા આયુર્વેદિક ફાર્મસીમાં ફરજ બજાવું છું અને આવેલા કાલના કાલના મતલબ કે અઢાર નવ બે હજાર પચીસના વર્તમાન સમાચાર પત્રોમાં જે દર્શાવવામાં આવ્યું છે એ તદ્દન ખોટું છે અને અમે આટલા વર્ષોથી ત્યાં નોકરી કરીને સારી રીતે ગુજરાન ચલાવી રહ્યા છે.
અને જે બનાસભાઈએ જે ખોટું ખોટું આપ્યું છે એ તદ્દન ખોટું છે. બનાવટી દવાઓ બનાવીને વેચે છે એ બધું તદ્દન ખોટું છે. અમે આટલા ઓર્ડરો લઈને દવાઓ બનાવીએ છીએ અને સારી રીતે સંસ્થા ચાલે છે.
હા, બોલો.
હું પ્રવીણભાઈ બનાસભાઈ ચોરિયા, ડાંગ જિલ્લા આયુર્વેદિક ફાર્મસીમાં કામદાર તરીકે નોકરી બજાવું છું છેલ્લા પંદર વર્ષથી. જે વર્તમાન સમાચારના આધારે જે માહિતી મળેલ છે કે બનાસભાઈ જીવુભાઈ ચોરિયા કે ડાંગ જિલ્લા આયુર્વેદિક ફાર્મસીમાં ખોટી વહીવટી થાય છે એ એવા આક્ષેપો આપેલા, પણ એ તદ્દન ખોટા છે. ત્યાં વ્યવસ્થિત અને નિયમિત અને નિયમસર કાર્યવાહી ચાલતી છે અને કામગીરી પણ વ્યવસ્થિત થાય છે. આ તદ્દન આક્ષેપો લગાવે છે, તદ્દન ખોટા છે. હું એનો પુત્ર પોતે આપું છું.